જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવદ સ્મરણ. ચોર્યાસી વૈષ્ણવોની વાર્તામાં વાર્તા છે છાસઠમી અને વૈષ્ણવ પણ છાસઠમાં. તો કવિરાજ ભાટ છે એમની વાર્તા કહીએ છીએ. તો આ કવિરાજ ભાટ છે એ ત્રણ ભાઈઓ અને એ ત્રણેય ભાઈઓ છે એ બ્રાહ્મણ હતા અને ત્રણેય ત્રણ ભાઈ છે એ અડેલ આવી અને શ્રી મહાપ્રભુજીના સેવક થયા, નામ પામ્યા અને પછી સમર્પણ પણ કરાયું. અને ત્યાર પછી તેઓ શ્રીનાથજીના આગળ નિત્ય નવા નવા પદ છે એ કરી અને ગાવા લાગ્યા. તેમણે પણ શ્રી મહાપ્રભુજીના કવિત્વ છે એ બહુ જ કર્યા છે અને તેથી શ્રી આચાર્યજી એમના ઉપર ખૂબ જ પ્રસન્ન રહે છે વૈષ્ણવો. અને આ કવિરાજ ત્રણેય ભાઈઓ શ્રી મહાપ્રભુજીના પરમ કૃપા પાત્ર ભગવદીય હતા. સમર્પણ પામ્યા પછી અન્યના ગુણગાન ગાવા કરતા આપણા જે પ્રભુ છે એમના ગુણગાન ગાવા તેઓ તેઓ સમજી ગયા. એટલા માટે થઈ અન્યના ગુણગાન ક્યારેય ના કર્યા, એ મૂકી દઈ અને પોતાના ઈષ્ટદેવ શ્રી પૂર્ણ પુરુષોત્તમ છે એ જે નિત્ય લીલા કરે છે એ લીલાના ગાન છે એ તેઓએ નિહાળી અને એના જે કવિત્વ છે એ કર્યા છે વૈષ્ણવ. એમના ગુણગાનમાં તેઓ સદૈવ મસ્ત રહ્યા છે. અને આ કવિરાજ ભાટ શ્રી આચાર્યજીના શરણે આવ્યા પછી તેઓ દરરોજ અડેલમાં જ રહેવા લાગ્યા, કારણ કે મહાપ્રભુજી છે એ ત્યાં રહે છે. અને શ્રી મહાપ્રભુજીએ તેમને બોધ કર્યો કે કોઈ છે હાકેમના, કોઈ ઊંચી પદવીવાળા, ઊંચા દરજ્જાવાળા માણસોના આપણે ગુણગાન ગાવા એના કરતાં ઠાકોરજીના ગુણગાન ગાઈએ તો એ વધારે લાભકારી છે. તો આવું સમજાવ્યા પછી એ બધા ક્યારેય પણ બીજા કોઈના ગુણગાન ગાયા જ નથી અને શ્રી મહાપ્રભુજીના અને શ્રીનાથજીના કવિતો કરી અને એમના ગુણગાન એને ગાયા છે. તો આ પ્રકારે આપણે પણ સમજવું વૈષ્ણવો કે બીજા અન્યના ગુણગાન છોડી દઈ અને શ્રીનાથજી અને શ્રી મહાપ્રભુજીના ગુણગાન છે એ ગાવા. તો વૈષ્ણવો, આ વાર્તા તમને કેવી લાગી? વાર્તા પસંદ પડી હોય તો અવશ્ય લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ચોર્યાસી વૈષ્ણવોની બીજી વાર્તા સાંભળવા અહીં લિસ્ટ આપેલ છે તેના પર ક્લિક કરવું. જય શ્રી કૃષ્ણ. વલ્લભાધીશ કી જય.